વલસાડ જિલ્લામાંથી આવી રહી છે દિલ દહોળી નાખે તેવી મોટી ખબર. કપરાડા કુંમઘાટ પર ગઈકાલે ભયાનક અકસ્માત સર્જાયો. કાર અને ટ્રક વચ્ચે જોરદાર ટક્કર. માહિતી મુજબ, કાર ઝડપથી ઘાટમાંથી પસાર થઈ રહી હતી ત્યારે સામેથી આવતા ટ્રક સાથે સીધી ટક્કર થઈ ગઈ. અકસ્માત એટલો ભયાનક હતો કે કારના પાંખા ઉડી ગયા અને ઘટના સ્થળે જ પાંચ લોકોના મોત નીપજ્યાને બે લોકો ઘાયલ હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માત બાદ સ્થાનિક લોકો અને પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ. રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું અને મૃતદેહોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ઘટનાના કારણે થોડા સમય માટે ટ્રાફિક પણ સંપૂર્ણ બંધ થઈ ગયો હતો. આ ઘટના બાદ સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. ડ્રાઇવિંગ દરમિયાન સાવચેત રહેવું અત્યંત જરૂરી છે, ખાસ કરીને ઘાટ વિસ્તારમાં. આવી જ તાજી અને સાચી ખબર માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.